<laughs> આવો આવો મેહુલભાઈ, મારા કલેજા આવો. મેહુલભાઈ, અમે તમારા સમાચાર રોજ જોવી જ છીએ.
મિત્રો, અત્યારે આપણે આયા છીએ હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે. સુંદરી ભવાની ગામે જે એક મારા કલેજા એટલે કે જે ડોહા છે એનું ગુંજતું નામ છે. આમ તો સુંદરી ને હળવદ ને મોરબી ને સુરેન્દ્રનગર નામ સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં મોટા ભાગના મિત્રોએ એ બાપાના વિડીયો પણ જોયા છે. અને બાપાની વેલ્યુ તમે જુઓ, એમના વાડે જે છે ગાયું ભેંસોનો સંજયભાઈનો જ વાડો છે, સંજયભાઈ ગઢવી દેશી બોય. આ સુરેશભાઈ કે એના વન મિલિયન તો સબસ્ક્રાઈબર યુટ્યુબમાં છે. તો આ બધા મિત્રો પણ જે છે એમની સાથે મળવા કે એમની સાથે વિડીયો બનાવવા માટે થઈને અહીંયા આવે છે. એ બાપા છે, એમનું નામ તો ભાણજીભાઈ કોળી છે. આપણે થોડીક એમની સાથે જ વાત કરીએ, એમનો જે પરિચય છે પરિચય મેળવીએ અને બાપાની જે અવનવી વાતો કે જેને હજી કોઈને ખબર જ નથી, એમના વિડીયોને બધા કોમેડી જોયા છે, પરંતુ બાપા હાલ અત્યારે શું કામગીરી કરે છે, શું ધંધો કરે છે અને કેવી પરિસ્થિતિમાંથી આવ્યા છે તેમ સહિતની તેમની સાથે મિત્રો આપણે વાતો કરીએ. તમે પણ જુઓ આ વિડીયો.
<laughs> આવો આવો મેહુલભાઈ, મારા કલેજા આવો. મેહુલભાઈ, અમે તમારા સમાચાર રોજ જોવી જ છીએ.
મજામાં?
મજામાં મજામાં હો મેહુલભાઈ.
સારું ને?
અરે ભારે મજા આવી મેહુલભાઈ, તમે આયા તે.
એમ ને
મેહુલભાઈ, અમે તો તમારા સમાચાર રોજ સાંભળવી એવી.
એમ આજ તમને સમાચારમાં મેકવાના હે બાપા.
હા,
મિત્રો, આપણા ભાણજી બાપાને બધાય ઓળખીએ છીએ, પરંતુ મોટા ભાગે બધાય આમને ઓળખે કઈ રીતના કે ભાઈ મારો કલેજો જે એમનો ડાયલોગ છે એ પછી ડોહા તરીકે આમને ઓળખે. પણ આ ભાણજીભાઈ હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામના છે અને સંજયભાઈ જે ગઢવી દેશી બોય તરીકે આપણે એમને ઓળખીએ છીએ સંજયભાઈને. આ એમની સાથે ઘણા બધા કોમેડી જે વિડીયો છે મિત્રો એ બનાવતા હોય છે, લોકોને હસાવતા હોય છે. અને અમારું ગામ પણ સરંભડા બાજુનું જ છે, એટલે અમને પણ આજ થયું કે આપણે ભાણજી બાપાનો જે છે એક એમનો પરિચયની મેળવીએ, એમનું પણ નાનું એવું ઇન્ટરવ્યૂ કરીએ. થોડી બાપા સાથે જ વાત કરી. બાપા, આમ તો તમને મારા કલેજા અને ડોહા તરીકે અને એ રીતના સંજયભાઈ પ્રચલિત કરી દીધા છે, પણ તમારું આખું નામ શું છે અને ઉંમર કેવડી થઈ? આમ મોઢા માથેથી તો ઉંમર દેખાય.
મારી ઉંમર હે પચાવાળા.
હા
અને સંજીવભાઈ રહ્યા ને એને હું હે ને આવડો હતો ને તે દોનો મારા ભેરો જ હતો, તે દોનો મારા ભેરો હતો.
હા હા
પછી એમ કરતાં કરતાં અમે મંડળી રમવાઈ ગયા કલકલતા. અહીંયાથી અમે બહુ મજા આવી અમને, સમજ્યા?
હા હા
મજા આવી ને પછી એમાં એક અમારા સુરતમાં છોકરો ખોવાઈ ગયો. પછી હા, સુરતમાં.
સુરતમાં
એટલે ભાઈ સંજીવભાઈએ મને એમ કીધું કે કે ભાનજીભાઈ, આપણે હે ને આ મંડળી બંધ કરો અને આપણે એક આડિયો કરવી કે મારી હારે આવો તો કે હું તમને થોડોક સહકાર આપું. તો મેં કીધું હાલો. પછી માડી વાડી અહીં બાજુમાં હે. પછી હા,
ખેતી કરો તમે ટૂંકમાં? તમે સંજયભાઈનો વાડો, તમારી વાડી બે બાજુ બાજુ.
હા હા બાજુ બાજુમાં હે.
હા,
પછી હું આ વાડીએથી આ તલાવ હોરો આવું અને એને માલ માલ હંધે બાંધી અને પછી બે વીડિયો ઉતારવી,
અને આવું બધું કરો, ખુવાણ કરી આપણી ભાષામાં કહી તો
આવું બધું કરવી. હા, હું કરીને મોજ કરવી બે. એમાં એમ કરતાં કરતાં મને કે હે ને હવે તમે રોજ આવતા રહો. તો હું પછી રોજ આવતો રહો, સાંજનો પાંચ વાગે આવું.
એવું.
પછી વિડીયો ઉતારીને પછી પાછું માલ ઢોરનું કરવી.
એવું એને બાપા, તમારું નામ ભાણજીભાઈ, તમારું આખું નામ કહેજો.
હા હા. મારું નામ ભાણજીભાઈ ભીમજીભાઈ.
ભાણજીભાઈ ભીમજીભાઈ કોળી, ઉંમર વર્ષ પચાસ ને રહેવાનું સુંદરી, સુંદરી ભવાની, હળવદ તાલુકો અને મોરબી જિલ્લો.
હા હા
મિત્રો, તો તમે કીધું ને કે તમે મંડળીમાં રાસ ને એવું રમતા એટલે આ કેડિયું ને બધું પહેર્યું
હા હા. હજે તો મારી પાસે વાંસળી હોત છે.
અને વગાડતાય આવડે?
હા, વગાડતા હું તો આવડે, તમે કહેતો હોય તો લે વગાડું.
નો એમ, એટલે વાંસળી વગાડો તમે અને રમતા બધું ફાવે આપણે.
હા હા, વાંસળી હોય તો વગાડું. હોલ સોલ હંધુ.
અને આમ કલકત્તાની એ બાજુ ઠેઠ રમવા જતા?
હા, અહીંયા હંધે રમવા જતા હતા.
બાપા લગ્ન કરેલા? કારણ કે પચાસ વર્ષ થયે એટલે એ પૂછવું જરૂરી.
લગ્ન કર્યા. હા હા.
એમ તો પછી ઘરે માજી કંઈ કહેતા નથી કે હવે આવું બધું હું લેવા કરો, કે લોકોને મનોરંજન માટે થઈને? નહીતર આપણે સમાજમાં એવું કહે કે ભાઈ હવે આ ઉંમરે શરમ કરવી જોઈએ આવા વિડીયો થોડા, એટલે ખરાબ તો તમે બનાવતા નથી, જે બનાવો એ લોકોને હસાવવા માટે થઈને તમે વિડીયોને બનાવો હો.
પણ આમ અમારા ઘરના રહ્યા ને એને તો કોઈ દી કાંઈ કીધું જ નથી.
એમ
ગમે અહીંયા જાઓ ને તો કોઈ દી ના જ નથી પાડી કે જાઓ એમ જ કે કામ ભલે આપણું થોડું થતું હોય પણ કે તમારે જવાનું જ તે. જો મારે કેટલી વસ્તુ છે ખબર તમને?
હા,
જો મહિલા મંડળ છે એમાં હું પ્રમુખ હોઉં. પછી હા, અહીંયાથી ગરબી મંડળમાં એમાં હું પ્રમુખ છું.
શું વાત છે
એ હજારના છોકરાને ભેરો કરું અને હજાર રમાડું અત્યારે હાલની તારીખમાં.
મિત્રો. એ છે ને જો બાપાએ વાત કરીને, કારણ કે આમ હમણાં જ્યારે અહીંયા આવ્યા ને તો પછી બાપા એવું કહેતા હતા કે હમણાંથી ઊંઘ પૂરી નથી થતી. એટલે મને ખરેખર એવું થયું હતું, મેં કીધું આમને કેમ ઊંઘ પૂરી નહીં થતી હોય, પણ ગરબી મંડળ છે તો જે નવા છોકરા આજની જનરેશન છે એને રમતા ન આવડતું હોય તો એ શીખવાડે. રાતના દોઢ દોઢ બે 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 વાગ્યા લગીને, પછી માલ ઢોર નહીં, એટલે સવારમાં વળી પાછું પાંચ વાગે ઉઠવાનું હોય. એટલે મને એનો બાપાએ તો જવાબ નહોતો દીધો, પણ અત્યારે જે બોલ્યા ને એમાંથી મિત્રો જવાબ મળી ગયો કે કહેતા હતા ને કે મારે ઉજાગરો થાય છે, એટલા માટે ઉજાગરો થાય. આજના છોકરા જે છે એને રમતા નથી આવડતું એને શીખવાડો રાતે તમે.
હા, એટલે હું શીખડાવું રાતે.
એવું.
હા
પછી આમ બાપા, કારણ કે પચાસ વર્ષ પછી અત્યારે તમે ફરી પાછા માર્કેટમાં બજારમાં આવ્યા, એમ ઘણા આખી જિંદગી વહી જતી હોય. આ સોશિયલ મીડિયા મિત્રો એવું છે, અને સંજયભાઈ ને આ સુરેશભાઈની પણ આવે છે, ઘણા બધા બીજા મિત્રો તમારી સાથે વિડીયોને બનાવવા માટે આવતા છે
હા, આવે છે હંધાય.
એમ ને?
હા, ઘણા આવે છે. અને ઠેઠ જો ધરોલથી પોલીસ સાહેબ છે એ આવે, ડાક્ટર સાહેબ છે એ હંધા આવે.
એમ
ઓલા રવિવારે આવ્યા હતા મળવા મને.
તો બાપા આમ કેવું થાય, કારણ કે મને ખબર છે આપણે સરંભડા સુંદરી એક હમણાં તમે મને એ વાત કરતા હતા, કદાચ તમે મને રમાડ્યું હોય છે, અમારી બ્રાહ્મણી ડેમમાં જમીન અત્યારે તમે કહેતા કે હું અહીંયા આવતો,
હા મેં તમારા હે ને દુકાળ પડ્યો હતો ને, એટલે એમાં સાટ્યો હતો. પછી
અમારે હરમડા ત્યારે જ મારો જન્મ નહીં હોય. હા,
પછી અહીંયા કેન્દ્ર ખોલ્યું હતું.
ગામમાં. સાચી વાત.
કેન્દ્ર ખોલ્યું ને પછી અહીંયા મેં વાઢી વાઢીને અને ગાડીઓ ભરીને અહીંયા મોકલાવતા હતા.
એટલે નહીં, આમ ટૂંકમાં પહેલેથી જ્યારના સમજણા શીખ્યા ત્યારે આમ ભણ્યા કેટલું તમે?
હું ભણ્યો નથી એક એક આંકડો.
આમ નામને એવું લખતા આવડે કે એ નહીં?
ના, એ ના આવડતું ભાઈ.
કંઈ જ નહીં.
ના.
આ જે કંઈ તમે બોલો એ બધું કુદરતી, જે ભગવાન બોલાવે
હા હા, ભગવાન બોલાવે એ જ તે.
એમ.
હા
બાકી આ પછી અત્યારે તમારું કીધું ને પચાસ વર્ષ થયા, તો અત્યારે તમારા ઘણા બધા વિડીયો મિલિયનોમાં લાખોમાં હાલે છે.
હા
ઘણા બધા મિત્રો તમારી સાથે અમે ત્રણ ત્રણે ત્રણના મેળાના તમારા વિડીયો જોયા હતા, તો એમાં એ કેળિયું ને બધું પહેરીને બધું કમ્પ્લીટ હતા.
હા,
તમારી સાથે લોકો ફોટા પડાવે, તમારી સાથે વિડીયો બનાવે, કેવું લાગે આમ?
એ તો ગોકુળ મથુરા જેવું હંધાય મોજ છો કે આ તો કે માયારું મેરો કહેવાય કે બાપા તમને અમે અમને ફોટા પાડવા દો. પણ હું એવો મૂંઝાણો ને મારા સંજયભાઈની રહ્યા એ હું સંજયભાઈની રહ્યા ને એ મેં કીધું હું હાલતો થઉં અને તમે મને ભેરા થઈ જાય, પણ એ ભેરા ન થયા ને પછી ખૂબ માણસો માર્યું અહીંયા સો બસો અહીંયા ફરતા હતા.
હા બાજુ. હા, શું
પણ હું પૈસા પૈસા લાગ્યો, તમે આ ખવાઈ જો મારા હંધે સમય છે ને ભાઈબંધુ એ નથી અને હું મૂંઝાણો હોઉં હવે. પછી હું પંચાયત ઓફિસે મને મારા ગામનો એક મંત્રી હતો, એ કે હાલો પંચાયતે.
એટલે
પછી મને પંચાયતે લઈ ગયા, પછી અહીંયા હું સૂઈ ગયો.
એમ એટલે માણસો ઘેરી લે હે ચંક બહાર જાવ તો હવે
હા હા, ઘેરી લે પચાસ સો જણા પાંચ એ હંધા ફોટા પાડવા ઘેરી લે મને.
તો પણ આમ ખરેખર કેવું લાગે? કારણ કે કેટલાય મહેનત કર્યા પછી એના ભેગો કોઈ ફોટો નથી પડાવતા, અને તમે આ પચાસ વર્ષની ઉંમર એટલે હવે ઢળતી ઉંમર કહેવાય, હવેનો માણસ કોઈ સો વર્ષ જીવવાનો નથી, તમને મને બધાને ખબર છે. પણ તમારી આ પચાસ વર્ષની ઉંમર થઈને હવે આ ઉંમરે તમારી વાહે વાહે ફોટો પડાવવા ફરતા હોય, તમે નો આવ્યા હોય પહેલાં તમારી રાહ જોઈને લોકો બેઠા હોય, તો આમ કેવી ફિલિંગ થાય અંદરથી, આમ કેટલી મજા આવે?
મને તો મજા આવે, પણ એમ થાય કે હવે આ આ ગટપણે માણસ હતા એમ કે હવે ડોહા તમે હવે પાછા વળી જાઓ, પણ મારું જીવન એવું હોય ને મોત શોખ જ કરવાના. આપણને ભગવાને અવતાર આપ્યો તે મોત શોખ જ કરવાના હે. જીવન આપણને આવું કેદી આપે.
જો એટલે જ મેં કીધું હમણાં બાપા, કારણ કે શું આપણે જે સમાજમાંથી આવીને એમાં ઘણા બધા એવા હોય કે ભાઈ આ ઉંમરે નો સારું લાગે, પણ લોકોને મનોરંજન કરાવે, કંઈ ખરાબ તો કરતા નથી ને. આમનો વિડીયો જોયા પછી કોઈ ગાંડો થઈ જવાનો છે, કોઈ ક્રિમિનલ થઈ જવાનો છે, એવું તો કંઈ છે નહીં. છોકરા રોતા હોય છે તો અમુકના બંધ થઈ જાય છે બાપાનો અને સંજયભાઈનો અને એના વિડીયા જોઈ જોઈને. મિત્રો, ડોહા પરિવારમાં કોણ કોણ છે બાપા?
પરિવારમાં બે માણસ હેવી,
પછી છોકરા ભયું કંઈ?
બે ભાઈઓ હે એ તો એના ધંધે વહી જાય. એમ બે માણસ અહીં હેવી, છોકરા નથી કુદરે કે છોકરા કંઈ આપ્યું નથી.
છોકરા નથી.
ભયું આ જ ગામમાં રહે, સુંદરીમાં જ?
ના, આ ગામમાં ન એ ભવાનીગઢમાં રહે.
ભવાનીગઢ મૂડીનું?
હા, મૂડીનું ભવાનીગઢ.
તો પછી તમારું મૂળ ગામ સુંદરી ભવાની નહીં?
ના, હું સુંદરી ભવાની નહીં, હું ભવાનીગઢનો.
તો પછી આ ગામમાં તમારું કોણ હગું રહે?
આ ગામમાં હગા ભૂરા ભગત હતા, એ જાણે ઓફ થઈ ગયા. એટલે એ એમ બે ઘરના રહ્યા ને, એમ બે માસ્ય ભાઈ બોન એવી.
એટલે તમે આ ગામના જમાઈ?
હું આ ગામનો જમાઈ.
એવું?
હા.
જમીન બાપા પોતાની જ કે ભાગવી રાખીને વાવો?
ના, પોતાની જ છે, ભાગ્યું ન આવતો.
એવું. હમ. અને સંજયભાઈ પણ મારી બાજુમાં બેઠા, કારણ કે બાપા ક્યારના મૂંઝી જતા, સંજયભાઈ સામે હતા તો બાપા મૂંઝી જતા હતા એમ કે, કારણ કે વિડીયોમાં મોટા ભાગે કાં સુરેશભાઈ હોય ને કાં સંજયભાઈના બધા સાથે હોય ને આજ વરી પાછો હું નવો ચડી ગયો વિડીયો આપણા મોબાઈલમાં કે બાપા ગમે સમાચારો તમારા જોઈ સારું કહેવાય. એટલે જ મને ખબર પડી કે લાખોમાં વિહોર આપણા હોય છે તો લોકો જોવે જ છે સમાચારો, એટલા માટે જ વિહોર હોય છે. સંજયભાઈ, બાપાએ કીધું ને કે અમે કલકત્તાની મંડળી રમવા જતા, એટલે ટૂંકમાં રાસ મંડળ હશે આખું તમારા ગામનું જ, અને બારે રાસ ને એ રમવા જતા હશે. પછી સુરત એક ભાઈ ખોવી ગયા, એટલે બાપાએ હમણાં કીધું કે સંજયભાઈએ ભાઈ કીધું કે ભાઈ રમવાનું છોડી દો અને મારા ભેગા આવો, વિડીયો ને એવું કંઈક બનાવીએ આપણે કોમેડી વિડીયો, અને તમારું કામ તો પહેલેથી કોમેડીનું જ છે. તો પછી આમ તમને ગામમાં તો, કારણ કે ગામ તો સુંદરી એટલે મોટું ગામ છે, એટલે ગામમાં તો ઘણા છે, પણ બાપા માથે તમારી નજર પડીને તમને કેમ એવું લાગ્યું કે બાપા સાથે જો વિડીયો બનાવી તો ખરેખર બજારમાં હાલશે?
હવે તો એમાં તો એવું છે કે પહેલાં બાપા મંડળી રમાડતા હતા, એટલે કે રાસ મંડળી. અમે લગભગ ત્રણે ત્રણના મેળામાં રમવા જતા હતા, બધી લગભગ જગ્યા, મુંબઈ ગયા, કલકત્તા, ઘણી જગ્યા. પણ કલકત્તા ગયા અહીંયા એક છોકરો ઉતરી ગયો. હવે એમાં એવું હોય કે બાર છોકરા હોય ને એની જવાબદારી કેની હોય, જે મેન હોય એની. હવે જવાબદારી તો બધું આવ્યું ડોહા ઉપર દોડીને બધું. અને એ વખતે તો એવી મોટી ઉંમર નહોતી, બધા નાના નાના લાગતા હતા. એમાં સુરત છોકરો ઉતરી ગયો ને પછી અહીંયા માતાજીને માંડવા રાખ્યા ને કંઈક ફતુર કર્યા, પછી તો જડી ગયો છોકરો. અને પછી અહીંયાથી ને બધાને ટૂંકમાં મન ઉતરી ગયું હતું કે ભાઈ આવું થાય, અને ડાયરેક્ટ બધું ડોહા માથે જ આવ્યું. પછી મેં કીધું હવે આ ન કરાય.
હમ.
એ વખતે નામ બામ કંઈ નહોતું આ મારું હોતન. પછી હરવે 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 નામ બની ગયું. પછી ડોહાને આમ જો કે નાનેથી બહુ શોખ આ બધી વસ્તુનો, કોમેડી કરવાનો, ને કોકને ટૂંકમાં હું આણિયા મળે, તમે બે ગાયરું દઈ દો ને તો દાંત જ કાઢે.
એમ
પણ હજી આપણે કોઈ દીધી નથી, પણ ટૂંકમાં દઈ દો તો એ માણસ એવા છે કે દાંત કાઢીને એમ કહી દે કે હશે ભાઈ હાલો ને આપણે હું માથાકૂટ કરી.
ના નો જ દેવાય ને.
એટલે ટૂંકમાં ડોહા મોજીલા, એટલે આ પાછા એને શોખ જાજો હતો, એટલે રામો મંડળમાં રમતા તેવા પાત્ર અમુક લેતા, દાંત કઢાવતા. પછી હરવે હરવે એમને હું એ વખતે તો રાજકોટ હતો, યુટ્યુબમાં કામથી ગયો હતો. પછી ડોહા અને થોડાક બીજા ચાર પાંચ મિત્રો હતા, બધા તેને યુટ્યુબનું કામ સંભાળ્યું હતું ને એ બધા મતતા હતા. એ વખતે એ ડોહાનું કરી ગયા યુટ્યુબ, એ કે આમાં <clears throat> આટલા પૈસા જોઈશે ને આટલા, એવી રીતના કરી કરીને લગભગ દસ પંદર હજારનું ડોહાનું કરીને વહી ગયા પૈસાનું.
હા.
અને ફેમસ એ ન થયા ને એ કોઈ વસ્તુ ન થઈ, એ રીતના કરીને વહી ગયા. ને પછી હું આવ્યો, પછી આવી રીતના મને વાત કરી કે એ ભાઈ આવી રીતના પંદર હજારનું મારું કરી ગયા અને યુટ્યુબનું નામ દઈને પૈસા મારા થોડુંક આમ તો ખંડણી કરી ગયા મારું લો ને.
હમ.
મેં કીધું તમે ડોહા ફેમસ થવા એટલે બધા મથો, એના કરતાં મેં કીધું હું અહીંયા નવરો જોઈએ ને, મેં તમારો વાડી અહીંયા ને મારો વાડો અહીંયા, તમારું મૂર્ત તો શું વચ્ચે એક ડેમ હે, તો મેં ડેમ ટપીને અહીંયા આવતું રહેવાનું ને હું નવરો છું અહીંયા આવી અવાય.
તે ડોહા નવરા થાય એટલે અહીંયા આવે, એટલે બે એકાબીજા બે મથી તે આ વિડીયો.
બરોબર. વિડીયો બનાવો ને માણાને દાંત કઢવાડો.
હા, બે અમે હામાં હામાં એકાબીજાને કોઈ નો બે દાંત કાઢી જોઈને મોટા અમારે બે નહીં, એટલે બે નો અમારો આવી રીતના હાલતું હતું. પછી એક દી એવો વિચાર આવ્યો કે મેં કીધું હવે એકલા બનાવીને, તો મેં કીધું એકાદાને સામેલ કરતા જઈએ હરવારો. પછી અમે ટૂંકમાં સ્ટોરી ટાઈપ, એટલે કે આ જે આ એંગલમાં લઈને વિડીયો એ રીતના લેવા માંડ્યા. નકર પહેલાં ડાયલોગ વાંચી એટલે લેતા, ડાયલોગ પૂરો થયો એટલે વાર્તા પૂરી, પછી એંગલ લેતા માણસોને એ ગમ્યો વિડીયો. પહેલો ડોહાન વિડીયો નાખ્યો ને અને એ હાલ્યો, તો મેં કીધું આ તો ભાઈ હાલી ગયો આનું તો.
હા,
પછી બીજો એ નાખ્યો તો એ હાલ્યો, ત્રીજો નાખ્યો એ હાલ્યો. મેં કીધું રેડી હાલો ડોહા, મેં કીધું હવે તમારું હાલશે. હરું હરું આમ બે એક જાતે કોને તો સામેલ થઈ ગયા કે બીજા ટુકડી થઈ ગયા બે જણા. એનું મારા લીધે હાલે, મારું એના લીધે હાલ્યું, એના જેવું થયું ને પછી બે ચાલુ કર્યું તો બેનું હાલી ગયું. તે ડોહા રાજી થઈ ગયા, હું રાજી થઈ ગયો.
એમ ને,
હા, ડોહા કે આવતો એટલે એને ટાઈમ દેતા હોય, એટલે મેં કીધું અમુક ટકા તમને આમાં રૂપિયા આપીશ, એટલે એનું હાલે ને મારું હાલે બેન.
સાચી વાત. એટલે ટૂંકમાં બેયનું હાલ્યા રાખે ટૂંકમાં આર્થિક રીતના.
હા હા, એટલે એનું હાલે ને મારું હાલે ને એ બાને એની વાડી નજર દે ને મારે વાડા નજર દે, અને પાછા ઘડીક નવરા થાય એટલે વિડીયો બનાવીને પછી બાકી અમારે ઢોર તો છે જ, પછી આવો ને રીતે પાછા ધંધે.
બરોબર. ઈ કરે. બાપા ભેંસું હે?
ભેંસું બે હે,
શું આપે?
ખીલે બાંધવાની
દોવા નથી દેતી
ના, એક દોવા ન દેતી, ખીલે જ બાંધવાની.
તો પણ રાખો શું લેવા?
એ આ હંધા હંધા પેલા રાખતા ને, એ મારે મન એમ થયું કે રાખવી જ છે.
એમ
હા, ભેંસ વિના નો હાલે.
દૂધ વગર હાલે પણ ભેંસ વગર નો હાલે.
હા, દૂધ વિના હાલે પણ ભેંસ વિના નો હાલે.
એમ.
હા.
બાપા આમ તો પાણી કે છોકરા મોટા ભાગે બધા વધારે વિડીયો જોતા હોય, અને તમારે હળવદ તો આપણો તાલુકો હોય, કંઈ કામથી નહીં આવવાનું થતું હોય ગામમાંથી, છોકરા ખીજવાડે મારા કલેજો મારા કલેજો એવું કઈ?
અરે છોકરા અમારા બીજા બહાર ગામના તો ઘણા કે અમારા ગામના છોકરા નિસારી નીકળ્યા છે, એ બાપા આવો બાપા આવો બાપા આવો, આ ઉભા રહ્યો, પણ હું પછી ઊભો ન રહું,
એમના
એવું?
મને થાય શરમ.
ના ઘરના પેલા એમને ભગત કહેતા હતા, હવે એમને એમ કે કઈ મારા કલેજા અહીંયા આય, તો એવું કે ડોશી
હા, એવું કે?
એ કઈ કે ને કે ન કે કે ભગત જ કે.
માતા મઠમાં કે.
આમ છાપ તમારી ભગત તરીકેની પેલા હતી, પણ આ સંજયભાઈ ના બધા મેળાઈમાં મારા કલેજો સાફ કરી નાખી.
હા,
હા, એવી રીતે કરવારી. પેલા ભગત હતા, ગામના ભગત કહેતા હતા.
ભગત માણસ
આમ ભજન ને એવું ગાવું?
ભજન ના મંડળમાં ને એવું કંઈક ભજન પેલા બોલતો હતો.
રામા મંડળમાં તમે રમતા કયું પાત્ર લેતા?
હા, પાત્રો સોનટાન લેતો.
એવું?
હા, અને પછી હંધાને શીખડાવું.
હા,
અને
તો આમ એનો એકાદો ડાયલોગ સંભળાવો, ઘણા બધા મિત્રો જોવે આપણો વિડીયો.
હું હું આવડતું, બીજું કઈ આવડતું
એ તો શું એમાં તો સેન્ડલ બોલાવે મેન્ડલ આવજો રે.
એ તો સેન્ડલ મેન્ડલ સોઈન તો ક્યાં.
હે
હા, એવું હતું બહુ બનાવતો હતો.
એવું?
હા,
સંજયભાઈ, પહેલા તો અહીંયા એકલા એકલા તમારા વિડીયો નહીં આવતા, હવે તમારા ગામ તમારા જ ગામના ને વરી પાછા જોડીદાર મળી ગયા છે અને સારું એવું બધું હાલે અત્યારે.
હવ અત્યારે એક કહે છે ને કે કારો માણસ રાખો કે નજર ન લાગે, એટલે મારી હારે એક એવો માણસ છે કે જેના લીધે મને કે એકેય નજર લાગે એવું નથી, કારણ કે અમે બે નજરને લાગી જાય એવા છીએ. પણ આ તો અમારું બેનું હાલી ગયું હે, તો હવે મેં કીધું હવે મને કાંઠે આવી જાય તો હવે આપણે હારે હારે માપી એટલે કેટલું ઊંડું હે, કા ઓલી પાર ને કા પાર કા ડૂબી જાય ને કા થોડાક ઉપર આવી એટલે કાંઠાની ખબર પડે. હું ડો હવે મોજ કરાવી અને હરે હરે હવે અમારી યુટ્યુબ ચેનલ પણ એક નવી આવવાની છે ટૂંક જ સમયમાં. એક ચેનલ હતી પણ એ ચેનલમાં થોડુંક સિસ્ટમ ફેર થવાને બદલે બંધ કરી દીધી છે. તો હવે આપણે ટૂંક સમયમાં નવી ચેનલ આવે ને એમાં હું ડો અને અમારા સુરેશભાઈ ને અમે બીજા બે ત્રણ જણા હી પાછા આવી યુટ્યુબમાં ધૂમ મચાવવા, ઇન્સ્ટાગ્રામમાં તો મચાઈ, હવે એમાં જોવી કેટલેક આડ આવી, હવે જોવી એમાં હાલો પછી આગળ.
બીજું બાપા, એક છેલ્લો સવાલ એક કરી લઈ કે તમારા જે વિડીયોમાં ડાયલોગ ને આ બધું તમે બોલતા હોય હો તો આમ ક્યાંય વાંચેલું કે, કારણ કે ભણેલા તો હોત ને એટલે વાંચવાનો તો કોઈ સવાલ નથી, ક્યાંય સાંભળેલું કે આ કુદરતી રીતના જે મનમાં આવે એ જ બોલવાનું?
ના, કુદરત મનમાં આવે એ જ, સાંભળેલું ક્યાંય નહીં.
એવું?
હા.
આમ આજની તારીખમાં ઓલો મોબાઈલ હવે તો એન્ડ્રોઈડ રાખતા હશો ને તો જ વિડીયો અમારે તમે સમાચારોની જોતા હોય તો ખાસ આમ અત્યારે કેવું લાગે, કારણ કે પચાસ વર્ષ પછી જે છે એ અત્યારે હાલની જનરેશન એટલે કે યુવાનો જે છે કે મોટા ભાગના બધાય તમારા જે વિડીયો છે બધાય જોવે. અને હમણાં આપણે વાત થઈ હતી ક્યાંક જાવ તો પચી પચાસ હો માણા બસો માણા ભેગું થઈ જાય, સેલ્ફી લે, ફોટા લે, વિડીયો તમારી સાથે બનાવે, કેવું લાગે?
પણ એ તઈ તો એ આ સિસ્ટમ હતી જ નહીં.
જવાનીમાં નહોતું કંઈ, પણ હાલ અત્યારે કેવું લાગે આવું બધું જે લોકોનો આટલો બધો પ્રેમ મળી રહ્યો છે, કેવું લાગે?
અત્યારે તો હાંધાને એવું લાગે આ તો ફોન ને બોન આવ્યો ને માણસને મોજ આવી ગયા અને ધંધા મૂકવા માંડી ગયા અને ફોનમાં આખો દી જોયા રાખે.
એમ એમ ને ધંધા નથી કરતા, ફોનમાં જોજો કરે.
હા, ફોનમાં જો જો કરે.
તમારી જવાનીમાં જેદી તમે અમારા જેવડા હતા આજથી વીસ વરા પાછળ વહી જઈ તો શું કરતા આખો દી?
આખો દી જો બાજરો વાઢવી, તલ વાઢવી અને પછી ભાદરવો મહિનો આવે પરસ્યો નોખવા માંડવી, પાછા માંડવી વાઢવા, ત્યાં બપોરનો ટાઈમ થઈ જાય, પછી ભાત લાવે ને પછી ખાઈ ઘડીક એક કલાક આરામ કરી જાય, પછી હા પછી પાછા ત્રણ વાગે પાછા માંડવી દે સો વાગ્યા લગીને.
વરી પા
અત્યારે તો પાંચ વાગે છોડી મૂકે, તો એ તો દી હાથમાં ને ત્યાં લગીને કામ કરી કરી કરવાનું.
હમ ટૂંકમાં કામ કરવાનું જ નસીબમાં લખ્યું, પચાસ વર્ષ પછી કંઈક સારું થયું
ના, વી વરમ પછી હાંધું સારું.
એમ.
હા, પછી તો એમ કે પૈસો આવવા માંડ્યો. પહેલાં તો દાડી શું હતી, આખો દી કામ કર્યું તો બે રૂપિયા દાડી આપતા હતા, પછી તઈ તો દાડી જ નથી આપતા.
હમ અત્યારે વાંધો નહીં ને બહુ કંઈ
અત્યારે તો ત્રણસો રૂપિયા દાડી થઈ તો મગફળી ઉપાડવા જવું પડે.
એમ?
હા,
આમ જલસા ને અત્યારે તો.
અરે મોજ અત્યારે જલસા ડબલ ઓલું કહેવાય. હા.